ટાંકા. મિત્રો, હવે વિપુલની ગાડી ખાલી થાય છે. આપણી ખાલી કરી નાખી આ. હવે એની ખાલી થાય છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો કે મજામાં જશો. હું પણ મજામાં છું. અમારા આજના નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે આપણે ગાડીમાં આવી ગયા છે અને જો કે અહીંથી આપણે જવાનું છે દહેજ. પહેલાં ભાવનગર જવાનું છે અને પછી જવાનું છે દહેજ. તો ઘણા મિત્રોની કોમેન્ટ હતી કે ભાઈ, શું ભાવ છે ટનનો વજનનો? તો એ બધાનો જવાબ આપણે એક નોખો અલગથી વિડીયો બનાવી નાખીશું. તો આમાં ટાઈમ મળી જાય ગાડીમાંથી, એટલે ઓલી ટીપે આપણે વિડીયો બનાવી નાખીશું. તો મિત્રો, હવે આપણે એ ટીપમાં જવાબ દેવું કે આ કેટલો વજન આવે આમાં, એ બધું તમને ટોટલ આખો બધી ડિટેલ બતાવી દઈશ. તો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હવે જઈએ છીએ આપણે ભાવનગર, તો મળતા રહેવું રસ્તે. તો મિત્રો, અત્યારે આપણે પહોંચી જશે બગદાણા ચોકડી. તો કે હાઈવે પર ત્યાંથી બગદાણા જવાય, પણ બાકી આ ધોર જોવો, આ છે ધોર, ધોર જ બનાવે છે આ લોકો અહીંયા. તો શેઠ લગી બધા ધોર જ બનાવે, પાથરેલો પીળો છે અને સુકાય છે અને પછી બાસકા ભરાય છે, એવું બધું છે. તમને થોડું થોડું બતાવતા રહી. આ સાઈડ જવું હોય તો આપણે જવાય અહીંથી ઊંચા કોટડા, કેમ કે આપણે ભગુડા સાઈડ આવો તો ઊંચા કોટડા રસ્તા બધું રોઈસા ગામ આવેલું છે, ત્યાંથી જવાય છે. હવે આપણે અહીંથી ટોલ નાકું થોડુંક જ આગળ રહ્યું છે, એ પણ તમને બતાવું હમણાં. ટોલ નાકું રોઈસા નહીં ને લોંગડી છે ને, લોંગડી ગામ એની વચ્ચોવચ આવેલું છે. તો મિત્રો, આપણે ટોલ નાકે પહોંચી ગયા છે. મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છે ભગુડાના પાટીએ, કે મોગલધામ ભગુડા. અહીંથી જવાય છે. તમે હરેક બ્લોકમાં લેવાનું, કેમ કે હરેક બ્લોકમાં અહીંથી લેવાનું જ છે. મિત્રો, તમને હરેક બ્લોકમાં દર્શન કરાવવાના જ છે. અહીંથી દર્શન કરી લો કે આપણે હરેક બ્લોકમાં લેવાનું છે, કેમ કે આપણે અહીંથી નીકળીએ છીએ એટલે આપણી ગાડી લઈને જાય એટલે રિક્ષા કરે છે, એટલે મોગલમાની દયાથી આપણે ક્યાંથી ક્યાંથી વહી આવીએ છીએ, બરોબર? તો આપણે એટલું તો બને જ છે, એટલે બધા બ્લોકમાં લેવાના છે. આપણે અહીંથી જઈએ, અમુક બ્લોકમાં ન લેવાનું હોય તો ભૂલચૂક માફ કરી દે, પણ બાકી બધા બ્લોકમાં લેવાનું જ છે. આપણે અહીંથી જઈએ એટલે તમને બધાને દર્શન કરાવવાના છે. ચાલો, આગળ આગળ મળતા રહેવું. તો મિત્રો, આપણે આવી ગયા છે હોટલે ચા પીવા. ચા પાણી પીને બધા વિપુલ વતન છે અહીંયા. કૃતિબેન કાંઈક કહે છે. ચા પીજો ને. આપણે મિત્રો ચા પીવા, ચા પી નાખી પછી નીકળી અહીંથી. મારે વિપુલ વતન આવી જશે, જેને પણ દહેજ જવાનું છે, તો બે હારે વ્યા જઈ ચા પી નાખી.
તો હવે મિત્રો આપણે ચા પાણી પીને નીકળી ગયા છે. જઈએ છીએ ભાવનગર. ભાવનગર સુધી ઉપર નથી હવે. મારા વિપુલભાઈ હારે છે એટલે મજા આવી છે. ભાવનગરથી દહેજ. હજી એમાં એવું છે, દયો નથી, ભાવનગરનો કોલસાનો પૂરો થઈ ગયેલો છે. જાય પછી ખબર પડે, કદાચ ને ખુલી જાય તો સારું પડે, નકર પછી હવે જોઈએ શું થાય, જાય પછી ખબર પડે. હાલો તો આગળ જાય પછી કઈ બતાવી. બાકી તો બે ગાડીઓ લઈને નીકળીએ હવે અત્યારે. તો ફાઇનલી મિત્રો આપણે અત્યારે ભાવનગર પહોંચી ગયા છે. હવે જવાનું છે આપણે ભૂતેશ્વર ગામ છે ત્યાં, ત્યાંથી ડીઝલ પંપ થોડોક આગળ છે, ડીઝલ નાખવા જવાનું છે. થોડોક ડીઝલ પંપ આગળ છે એટલે ત્યાં જવાનું છે. ને ત્યાંથી ડીઝલ નાખીને જવાનું છે આપણે અમદાવાદ. તો કે આપણે જવાનું હતું દહેજ, પણ કેન્સલ રહ્યું, કેમ કે ડયો નતો મિલ્યો એટલે બંધ રહ્યું છે. એટલે હવે આપણે જવાનું છે અમદાવાદ. જોઈએ છે હવે અમદાવાદની સફર પણ આજકાલ આપણા બીજે જવાનું છે. હમણાં એક ખાલી કરીએ હવે આપણે, ઓલા બ્લોકમાં પણ છે, પણ ત્યાં નથી જવાનું ખાલી કરવા, બીજે ખાલી કરવા જવાનું છે. પણ બતાવીશું ક્યાં જવાનું છે એ પણ બતાવીશ, જોયું નથી હવે, નવા લોકેશન ઉપર છે. તો હાલો ગાડીવાળાને તો ભાઈ જવું છે, ડમ્ફર હોય કે ગાડી હોય ગમે ના નોખું નોખું જવાનું થાય છે, બહાર હાલતા હોય એટલે. ચાલો બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહેજો. એટલે ડીઝલ નખાવી આવીએ આપણે. મિત્રો આપણે ડીઝલ પંપે આવી ગયા છે ને ડીઝલ નખાવ્યું છે. 175 લીટર નાખવાનું છે આપણે. પહેલાં 20 લીટર નાખીએ આમથી. વિપુલને પણ નાખવાનું છે, બેને અમદાવાદ જવાનું છું. મોટી ગન છે એટલે ગાય આવે છે આમાં.
ऐसे आ जाए तो मजा आता है। फटाफट रात में गांड मारते हैं। एक बुढ़ा आता है ना, तो रोज हर बार नाइट में ही आएंगे गांड मारने, वो भी 12 बजे के बाद। खोलो भैया खोलो। 175।
આપણું ડીઝલ આવી ગયું છે 175. મિત્રો આપણે આવી ગયા છે ત્યારે ગેટે, ડેકોરેશન કરેલું છે ગેટનું, જો લાઇટ બેઠું. તો એન્ટર કરાવીએ પહેલા. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે આવી ગયા છે કાંટે. તો કે કાંટે અત્યારે બંધ છે, મતલબમાં કે ચાલુ થાય ત્યારે જવાનું થાય. હવે આપણે મિત્રો જવા પાસ આપે છે, આવી રીતે સિક્કા મારવાના હોય છે. 32 ટનનો ડયો બતાવે છે, પણ હવે કેટલું ટન આપે એ હવે જોઈએ છે, જાય પછી ખબર પડે ને. કાંટા કરાવવા જઈ ત્યાં અત્યારે સીપ પડી ગયેલી છે એટલે ઘડીકમાં નહીં લઈ, એક વાર લાગી જશે. જવાનું છે અમદાવાદ એટલે મજા આવે અહીંયા જવાનું હોય તો. હવે બંધ છે તો શું કરવાનું, જવું જ પડશે આપણે. ચાલો તો મળીએ છીએ આગળ.
તો મિત્રો, હવે આપણે ગાડી ભરવા લગાડી દીધી ને ભરવાનું ચાલુ પણ કરી દીધું છે. મારા વિપુલભાઈ આમ જાય છે ભરવા, કેમ કે મોડું થઈ ગયું. અત્યારે વાગી જશે 8 વાગી જશે, બહુ મોડું થઈ ગયું ભરવામાં. આપણે દ્વાર નહીં લાગે. ને અત્યારે આપણે 32 ટનનો ડૈયો છે, એમાંથી 31 ટન આવી જાય તો લાટ કહી દીધું છે. 31 ટન સુધીનું દબાઈને ભરાવાનું છે. બહુ ઉડે છે. હવે જો વોલપેક જાય છે, કોલસો બહુ ઉડે છે. કેમ કે આપણો પહેલો જ વારો હતો એટલે આપણે લગાડી દીધી. ભરાવાય આવી થોડીક બાકી. મિત્રો, કાંઈક ખાણીમાં જો આવા રસ્તા છે આમ ડબલ પટ્ટીના, પણ ઢાર બહુ છે. આપણે અંદર લગભગ 500 100 કિલોમીટર આવવું પડે. અહીંયા નેટવર્કનો બહુ પ્રોબ્લેમ રહીશ, કેમ કે અંદર આવી એટલે નેટવર્ક નથી પકડતું. આ 10 ગેર વાળી ગાડી ત્રીજા ગેરમાં ચડાવવી પડે, એટલો ઢાર છે. વિચાર કરો, નકર તો પાંચમામાં ને છઠ્ઠામાં ચડવી જોઈએ, બદલે ત્રીજા ગેરમાં ચડાવવાની દે, કેમ કે ઢાર જ એટલો છે. રસ્તા છે ગોરાઈ વાળા બધી બતાવો થોડા થોડા. તો લખેલું હોય અહીંથી ભરેલા ટ્રક ચડાવો ને એવું બધું. આપણે આખો ટર્ન મારી પાછો હજી ઢાર બહુ એટલો છે, ત્યાં જવાનું છે. એમાં એક ગાડી રોંગ સાઈડમાં આવી ગઈ છે, ઓલી સાઈડ લઈ લીધી, વાંધો નહીં આવે. તો આપણે ચડાવવું હોય તો બહુ વખતનું થાય આમાં, કેમ કે ઢાર જ એટલો છે ઉપર. આ ઢાર બહુ મોટો છે ઓલા કરતા. બાકી અત્યારે ખાયણું કાંઈ દેખાતી નથી, એટલી બધી ઓછી દેખાય, ઓછું કાંઈ દેખાય નહીં. હા, ધીમે ધીમે કેટલી હાલી જાય, 10 ગાડી હાલી જાય. હા, ધીમે ધીમે ચડે ત્રીજા ગેરમાં. મિત્રો જો 32 ટન, એમાં 300 કિલા ઓછું છે. ભીનો માલ છે અને એક તો ફૂલ પારો મારેલો છે. હા, કેમ કે ઢોરાવાના ચાન્સ વધારે છે.
કેટલો ભર્યો છે, ફૂલ ભરેલી છે આખી ગાડી. અને ઓલી ગાડી જો હાવ પડી રેવલ છે, મતલબ એને વાયડું છે પણ માપસર છે, એના કેટલી છે, પણ આપણે વધારે માલ આવેલો છે. એક ગાડી પાછળ છે ભરવામાં હજી નથી, એટલે આપણો વારો આવી ગયો તો બધાને રેડી આવી ગયો. તાલપત્રી હવે ઢાંકી દઈ, પછી નીકળવાનું છે. તો મિત્રો જોવો અત્યારે કેટલો વજન ભરેલો છે એમાં. આ લગભગ છે તરીની માથે વજન છે. પારો કેટલો મારવો પડે જો અહીંયા એટલો વજન આવે છે. તો ભીનો કોલસો હોય તો વધારે આવી જાય, નકર પછી તરી ટન તો આવી જ જાય, તરી 200 500 એટલા સુધી આવે. તો પછી ભીનો હોય તો વધારે આવી જાય. આપણે 31 400 જેટલો આવ્યો છે, એ પણ તમને બતાવી બિલ્ટીમાં કેટલાનો કોલસો થાય એ બધા બતાવી, એમાં બિલ સાથે આવી જાય. કાંટો બંધ છે એટલે અત્યારે લાઈનમાં ઊભા છે, બેરલ હટી જાય ને પછી ચાલુ થાય. તો આપણી ગાડીનો કાંટો થઈ ગયો છે, મારે વિપુલભાઈ હલવાઈ ગયા. ગાડીની લાઈન છે એમાં હે. હવે સીપ ખુલે ત્યારે થાય. ચાલો પછી મળીએ છીએ આગળ. મિત્રો જો કેટલો વજન આવ્યો છે તમને બતાવીએ. એમાં આવ્યો છે 31 390 કિલો વજન આવેલો છે. એનો ભાવ ને બધું આમાં લખેલું છે. અત્યારે આમાં જીએસટી સાથે બધું આવી જાય બિલ. તો કેટલો વજન છે કોલસાનો, જેટલો ભાવ છે, બધું આમાં આવી જાય છે. તો આપણે પર્સનલ વીડિયો એક બનાવીશું, પણ જો તમને અત્યારે બતાવી દઉં, એમાં ડિટેલ આવી જાય. ચાલો વિપુલને વજન વધી ગયો છે એટલે હમણાં હવે ગાડી પછી આપણે નીકળવાનું છે. તો મિત્રો આપણે જઈ રહ્યા છીએ અત્યારે ટપાલ બનાવીને, તો કે ગાડીમાં ટાયર બદલાવાના છે, બે નવા નાખવાના છે. તો વિપુલના ટાયર નાખ્યો છે. હું આવ્યો હતો અહીંયા પંપે ટપાલ બનાવવા, કે અમારે અહીંયા ડીઝલ પંપે ટપાલ બને છે. અત્યારે વાગી જશે 12માં 6 બાકી છે. એટલે એના નીકળી ગયા, પણ આમાં ટાયરનું બધું ઓલું છે એટલે થોડુંક મોડું થઈ જાય. ટાયર ફિટ કરી નાખ્યા છે. એકનો પણ ગાય ફિટ કરી દીધો છે.